કેમ છો મિત્રો? આજે આપણે ફરીથી શિયાળામાં ખવાય એવી સરસ મજાની અડદની દાળ બનાવવાની છે. અડદની દાળ બે પ્રકારની હોય છે, સફેદ અને કાળી. આજે આપણે સફેદ અડદની દાળ બનાવવાની છે. એક પેનમાં તેલ લેવાનું છે અને થોડુંક ઘી લેવાનું છે. ત્યારબાદ આપણે એમાં રાઈ નાખવાની છે. રાઈ કકડી જાય પછી જીરું નાખવાનું છે અને તે પણ કકડી જાય પછી હિંગ નાખવાની છે અને લીલું લસણ, લીલા ધાણા, લીલા મરચાં, થોડીક પેસ્ટ બનાવી હતી તે અંદર એડ કરવાની છે. આ પેસ્ટ નાખી અને તમે સાંતળશો તો એનો ટેસ્ટ સરસ લાગે છે. પછી લસણ અને આદું, સૂકું લસણ અને આદુની પેસ્ટ બનાવી અને તે પણ નાખવાની છે. આમાં ભરપૂર પ્રમાણમાં જો લસણ હશે અને લીલા ધાણા હશે તો ખાવાનું ખૂબ જ મજા આવશે. અત્યારે શિયાળો છે અને લીલું લસણ આપણને મળતું જ છે. ત્યારબાદ થોડુંક પાણી નાખી અને ઉકળવા દેવાનું છે પાણીને. પછી એમાં આપણે હળદર સહેજ નાખી દેવાની છે અને જે બાફેલી અડદની દાળ હતી સફેદ તે નાખી દેવાની અને હલાવી દેવાની છે. ત્યારબાદ આપણે એમાં થોડોક મસાલો કરવાનો છે. એમાં આપણે ફરીથી થોડુંક હળદર નાખવાની છે અને ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે અને ફરીથી વ્યવસ્થિત રીતે હલાવી દેવાની છે. આ દાળ બહુ જાડી ના હોય એનું ખાસ ધ્યાન રાખજો. એમાં ફરીથી થોડુંક પાણી નાખી અને લીંબુ નીચોવી દેવાનું છે. લીંબુ મેં એમાં 1.5 લીંબુ નીચોવ્યું હતું. થોડુંક ઉકળી જાય પછી એમાં ધાણા નાખવાના છે. આમાં લાલ મરચું બિલકુલ નથી નાખવાનું. લીલા મસાલાથી જ આપણે સફેદ અડદની દાળ બનાવવાની છે. અડદની દાળ શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. તો સરસ મજાની ડીશ તૈયાર. લાઈક.